હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શરદી ઉધરસમાં તો ફાયદેમંદ છે જ અને સાથે સાથે શરીરમાં ઘણી રીતે ફાયદેમંદ, કેન્સરથી બચવા માટે પણ ફાયદેમંદ એવું એકદમ હેલ્ધી ગોલ્ડન મિલ્ક બનાવીશું અને સાથે સાથે તેના ફાયદા આપણે ડિટેલમાં જોઈશું. તો તેના માટે આ વિડીયો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ગોલ્ડન દૂધ બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં આપણે 1.5થી 1.75 કપ જેટલું દૂધ લઈ લેશું. અહીંયા તમારે જેટલું ગોલ્ડન દૂધ બનાવવું હોય તેનાથી 1.5થી 1.75 ગણું જેટલું દૂધ ઉમેરવાનું, કેમ કે આપણે દૂધને ઉકાળશું એટલે દૂધ થોડું રિડ્યુસ થશે, એટલે થોડું દૂધ વધારે જ લેવું. હવે આ દૂધને આપણે ગરમ કરીશું. દૂધ ગરમ થાય અને તેમાં ઉભરો આવવાની શરૂઆત થવા લાગે ત્યારે તેને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દેશું. અને ત્યાર પછી તેમાં એક નાનો તજનો ટુકડો ઉમેરીશું. તજ ઉમેરવાથી આ દૂધનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને ત્યાર પછી આપણા ગોલ્ડન દૂધનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે હળદર ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર અને સાથે 1/4 ટીસ્પૂનથી લઈને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું. આ ગોલ્ડન મિલ્કમાં મરી પાવડર ઉમેરવો ખૂબ જ જરૂરી છે. હવે આ મરી પાવડર ઉમેરવો શું કામ જરૂરી છે તે જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 5થી 6 મિનિટ માટે પકાવીશું. આપણું આ દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે તેના ફાયદાઓ જાણીએ. ગોલ્ડન મિલ્કના ફાયદા વિશે જાણીએ તો ગોલ્ડન મિલ્કમાં કર્ક્યુમિન ભરપૂર માત્રામાં હોય છે, જે આપણને હળદરમાંથી મળે છે. એ સિવાય તે એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો પણ ધરાવે છે. જ્યારે દૂધમાં કેલ્શિયમ અને ઘણા બધા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જેથી આ ગોલ્ડન દૂધ દેવાથી ટર્મરિકમાં રહેલા એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝના લીધે શરીરમાં ઇન્ફ્લામેશન ઓછું થાય છે અને દૂધમાં રહેલા કેલ્શિયમ અને વિટામિનના લીધે હાડકાં અને સ્નાયુના રોગોમાં ફાયદો થાય છે. અને સાથે સાથે આ દૂધ શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. હળદરમાં રહેલ કર્ક્યુમિન એન્ડોથેલિયલ કાર્યમાં સુધારો કરે છે, જેના લીધે હૃદયની દિવાલ પર દબાણ ઘટે છે અને તે હૃદય માટે પણ ખૂબ જ ફાયદેમંદ છે. આ ગોલ્ડન મિલ્ક મૂડ સુધારવામાં પણ મદદરૂપ છે, જેના લીધે ડિપ્રેશનમાં ફાયદેમંદ છે અને સાથે સાથે ઊંઘની ગુણવત્તા પણ સુધારે છે. હૃદયમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણના લીધે તે સ્કિન માટે પણ ખૂબ જ ફાયદેમંદ છે અને ખાસ આજકાલ કેન્સરનો ભય ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે જો આ ડેલી રૂટીનમાં દૂધનો સમાવેશ કરવામાં આવે ને તો કેન્સરનું જોખમ પણ ઘટી શકે છે, કેમ કે હળદરમાં રહેલ કર્ક્યુમિનમાં કેન્સર વિરોધી ગુણધર્મો હોય છે, જે ઘણા કેન્સરના કોષોનો વિકાસ અટકાવે છે. પણ હવે કરીએ આપણે આ હળદરમાં રહેલા કર્ક્યુમિનની, કે જે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. પણ જો આપણે એકલી હળદરને રોજિંદા જીવનમાં સામેલ કરશું ને તો હળદરમાં રહેલું કર્ક્યુમિન શરીરમાં એબ્ઝોર્બ નથી થતું. એટલે જ આ હળદરની સાથે આપણે કાળા મરી અને દૂધનું પણ સેવન કરવું જોઈએ, જેથી કરીને મરીમાં રહેલા પેપેરિન જે કર્ક્યુમિનને શરીરમાં એબ્ઝોર્બ થવા માટે મદદરૂપ થાય છે. અને જ્યારે તેને દૂધ સાથે લેવામાં આવે ને ત્યારે દૂધમાં રહેલું ફેટ પણ તે કર્ક્યુમિનને એબ્ઝોર્બ કરવામાં મદદરૂપ કરે છે. એટલે જ્યારે પણ તમે હળદરનો ઉપયોગ કરો ને ત્યારે તેની સાથે કાળા મરીનો ઉપયોગ તો કરવો જ. ભલે પછી તમે શાક, દાળ અથવા તો કોઈ પણ જગ્યાએ હળદરનો ઉપયોગ કરો ને તો તેની સાથે થોડો મરી પાવડર તો ઉમેરવો જ, જેથી કરીને હળદરમાં રહેલું કર્ક્યુમિન આપણા શરીરમાં પૂરી રીતે એબ્ઝોર્બ થઈ શકે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ દૂધનો ઉપયોગ આપણે કોઈપણ રોગની દવા માટે નથી કરવાનો, ખાલી પ્રિકોશનલી યુઝ જ કરવાનો છે. અને જો તમે કોઈપણ જાતની દવા લેતા હોવ તો એક વખત ડૉક્ટરનું કન્સલ્ટ પણ કરી લેવું, જેથી કરીને આ દૂધ અને દવા બંને સાથે લેવાના લીધે ઘણી વખત રિએક્શન થતા હોય છે, તેનાથી બચી શકાય. હવે આપણું જે દૂધ ઉકળતું હતું તેના તરફ જઈએ તો અહીંયા જોઈ શકાય છે કે 6 મિનિટ જેવું ગેસની એકદમ સ્લો ફ્લેમ ઉપર દૂધને ઉકાળ્યા પછી આપણા દૂધનો કલર મસ્ત આવી ગયો છે અને સાથે સાથે તેમાં તજ અને હળદર ઉમેરી છે તેની પણ મસ્ત સુગંધ આવવા લાગી છે. એનો મતલબ છે કે આપણું આ ગોલ્ડન મિલ્ક તૈયાર છે. તો હવે તેને આપણે એક કપમાં ગાળી લેશું. જો આ દૂધ તમને મોડું ના ભાવતું હોય તો દૂધમાં થોડું ગળાશ લાવવા માટે તેમાં મધનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્યાર પછી આ ગરમા ગરમ દૂધને સર્વિંગ કપમાં સર્વ કરીશું. અને દૂધને આપણે ઠંડુ નહીં પણ થોડું થોડું ગરમ હોય ત્યારે જ પીવાનું છે, જેથી તેના બેનિફિટ્સ વધારે મળે.
તો તૈયાર છે આપણા શરીર માટે અનેક રીતે ફાયદેમંદ તેવું ગોલ્ડન મિલ્ક. તો તમે પણ આ ગોલ્ડન મિલ્ક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કરજો, જેથી તમે અનેક રોગોથી બચી શકશો. અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગોલ્ડન મિલ્કની રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.